દેવઘાત ધોધ જતા રસ્તા પર પાણી ફરી વળ્યા. થાણાવડથી દેવઘાત જતો રસ્તો પાણીમાં ગરકાવ થયો. ઉમરપાડામાં પડેલા ભારે વરસાદથી રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. મહુવન અને વીરા નદીમાં પાણીની ભરપૂર આવક થઈ. કોતર અને નદીનું પાણી રસ્તા પર વહેતું થયું છે. તો અનેક ઠેકાણે પાણી પાણી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઉમરપાડામાં ધોધમાર વરસાદ ગઈકાલ રાતથી જ વરસી રહ્યો છે. જે સ્થાનિક નદીઓ છે મહુવન અને વીરા, તે નદીઓમાં નવા નીરની આવક વધી રહી છે. કોતર અને નદીનું પાણી રસ્તા પર ફરી વળતા સ્થાનિકો પ્રભાવિત થઈ રહ્યા છે, તો સાથે જ વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો પણ વારો આવી રહ્યો છે. મહુવન અને વીરા નદીના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. કોઝવે પરથી પાણી પસાર થઈ રહ્યા છે અને પાણીનો ધસમસતો પ્રવાહ જે છે તે પણ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા નિર્મલ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. નિર્મલ, ઉમરપાડામાં ધોધમાર વરસાદ ગઈકાલ રાતથી જ વરસી રહ્યો છે, શું પરિસ્થિતિ ભારે વરસાદને કારણે?
ચોક્કસથી તોરલ, કે ઉમરપાડા એટલે સુરત જિલ્લાનું ચેરાપુંજી ગણાતું તાલુકો છે. અહીં ગત મોડી રાત્રે ભારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતા જ જે નદીઓ છે, મહુવન નદી, વીરા નદી, તેમાં ભારે પાણીની આવક થઈ છે, જેના કારણે ખાડી કોતર સહિતના જે રસ્તાઓ છે એ રસ્તાઓ પર નદીના પાણી ફરી વળ્યા હતા. ખાસ કરીને ઉમરપાડામાં ઇકો ટુરિઝમ જે બનાવવામાં આવ્યું છે દેવઘાટ ખાતે, ત્યાં સહેલાણીઓ આવતા હોય છે, પરંતુ ભારે વરસાદને પગલે રોડ રસ્તા પર પાણી ફરી વળતા જ આ જે માર્ગ છે ત્યાંથી પસાર થતા લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે, જેના કારણે લોકો પાણી ભરાયેલા માર્ગ પરથી પસાર થવા હાલ મજબૂર બન્યા છે. હાલ તો વન વિભાગની ટીમ અને પોલીસની ટીમ તંત્ર દ્વારા આ માર્ગ બંધ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે, પરંતુ વરસાદે વિરામ લેતા લોકોએ પણ હાશકારો અનુભવ્યો છે. પરંતુ મોડી રાત્રે જે પ્રમાણે ભારે વરસાદ થયો હતો તેના કારણે આ જે નદીઓ છે, નદીઓમાં ભારે પાણીની આવક થઈ હતી. જી તો
નિર્મલ, આપ જોડાયેલા રહેજો. તો ફરી એક વખત દ્રશ્યો દર્શકો સુધી પહોંચાડી રહ્યા છે. કોતર અને નદીનું પાણી રસ્તા પર ફરી વળ્યું છે. સુરતમાં ઉમરપાડાની વીરા નદીમાં પાણીની આવક સતત વધી રહી છે. વીરા નદીના પાણીમાં લો લેવલ કોઝવે ગરકાવ થયા. માંડળપાડાથી ઝંખવાવને જોડતો રસ્તો બંધ થઈ ચૂક્યો છે. વીરા નદીમાં ઘોડાપુર આવતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. સંવાદદાતા નિર્મલ જોડાયેલા છે ફોન લાઈન પર. નિર્મલ, ઉમરપાડામાં જે ધોધમાર વરસાદ છે, વીરા નદીના દ્રશ્યો સામે આવી રહ્યા છે, ઘોડાપુર આવ્યું છે નદીમાં તેમ લાગી રહ્યું છે.
હા, ચોક્કસથી તોરલ, કે ગત મોડી રાત્રે જે પ્રમાણે ધોધમાર વરસાદ વરસ્યો હતો તેના કારણે ઉમરપાડાના જે નદીઓ છે, નદીઓમાં ભારે પાણી આવકની આવક થઈ છે, જેના કારણે વીરા નદીમાં ભારે પાણીની આવક થતા જ માંડરથી ઝમકાવને જોડતો જે માર્ગ છે એ માર્ગ પરથી પાણી ફરી વળતા હાલ તંત્ર દ્વારા આ માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. લોકોએ ઉમરપાડા તેમજ ઝંખવાવ સુધી પહોંચવા માટે ભારે ચકરાવો લેવો પડી રહ્યો છે, પરંતુ જે પ્રમાણે વીરા નદી, મહુવન નદી સહિતના જે અનેક જળાશયો છે તેમાં ભારે પાણીની આવક થતા જ નદી નાળાઓ છલકાઈ ગયા છે અને ખેતી કરતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. ખાસ કરીને ઉમરપાડા ડુંગરાળ વિસ્તારમાં આવેલો હોવાથી ત્યાં વરસાદ વરસે છે, પરંતુ વરસાદ વિરામ લેતા તરત પાણીનો નિકાલ થઈ જતો હોવાથી લોકોને તકલીફ ઓછી પડે છે. પરંતુ હાલ જે મોડી રાત્રિ વરસાદ પડ્યો છે તેના કારણે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા. જી તોરલ.
ધન્યવાદ નિર્મલ.